તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારી મહામંડળ દ્વારા એચ એસ શાહ હાઇસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. આવતીકાલે લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી થનાર હોય, જે અંતર્ગત નમો કે નામ રક્તદાન ઠેર ઠેર યોજાઈ રહ્યું છે. ત્યારે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષણ સંઘ તથા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ દ્વારા જંબુસર એચ એસ શાહ હાઇસ્કૂલ ખાતે મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો સત્તાવન જેટલા રક્તદાતાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. યુનિટી બ્લડ સેન્ટરના સહયોગથી યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં ઉપસ્થિત સ્ટાફનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રક્તદાન કેમ્પનો પ્રારંભ થયો હતો, જેમાં આરોગ્ય સ્ટાફ, શિક્ષણ મિત્રો, એસટી કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, મામલેદાર કચેરી સ્ટાફ સહિત સરકારી કર્મચારી મિત્રો મોટી સંખ્યામાં રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા.
હાઈસ્કૂલના કર્મચારી, માધ્યમિક, પ્રાથમિક, તલાટી ક્રમ મંત્રી, ક્લાર્કશ્રી, પોલીસ ડિપાર્ટમેન્ટ.
સદર કેમ્પમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાણા, જંબુસર તાલુકા કન્વીનર આરજી પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નહાર ગામના નટવરસિંહ રામસિંહ મકવાણા જેઓએ એકસો એકવીસમી વખત રક્તદાન તથા હિતેન્દ્રસિંહ ઠાકોર દ્વારા પણ ઓગણપચાસમી વખત.
હું દિનેશચંદ્ર પ્રતાપ સંઘ મકવાણા, ઉપ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ ઉપપ્રમુખ, જંબુસર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ. આજ રોજ સોળ તારીખે ગુજરાત રાજ્યની અંદર સમગ્ર કર્મચારીઓ આજે ભેગા થઈ અને રક્તદાન મહાદાનના સંકલ્પ સાથે આદરણીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે એમને શુભેચ્છા સાથે સાથે રક્તદાન કરી અને દેશ માટે એક પરોપકારી કાર્ય કરવા માટેના ઉદ્દેશ્ય સાથે આજે રક્તદાનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. વિશ્વ ફલક ઉપર આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ જેમ કે દેશનો ડંકો વગાડ્યો છે અને ભારત દેશનું નામ રોશન કર્યું છે, તો એમના જન્મદિવસે આપણે શું આપી શકીએ? તો સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને બધા જ કર્મચારીઓ ભેગા થઈ અને આજ રોજ રક્તદાન કરવાનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર જંબુસર તાલુકાની અંદર શિક્ષકો, તલાટી કમ મંત્રી, ક્લાર્ક, તમામ કર્મચારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને બધા જ કર્મચારી, આરોગ્યથી માંડીને બધા ડિપાર્ટમેન્ટ આજે રક્તદાન કરી રહ્યા છે અને મોટી સંખ્યાની અંદર રક્તદાન કરી અને આપણા વડાપ્રધાનશ્રીને એક એમના શુભેચ્છા સંદેશ સાથે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.